ત્રિનેત્રમાં આગળ વધીએ તો ઉના તાલુકાની સાથે સાથે એને અડીને આવેલા ગીર ગઢડા તાલુકામાં પણ કમોસમી વરસાદે તારાજી સર્જી છે. ખેડૂતોની મહેનત પાણીમાં જતી રહી છે. કેવા છે તારાજીના દ્રશ્યો, આવો જોઈએ. ચોમાસામાં ભારે વરસાદ પડે અને પૂર આવે તે વાત સમજાય, પરંતુ આ દ્રશ્યો શિયાળાના છે અને પૂર કમોસમી વરસાદથી આવ્યું છે. દ્રશ્યો ગીર સોમનાથના આમોદરા ગામના છે. ભારે વરસાદના કારણે ગામમાંથી પસાર થતી નદીમાં પૂર આવ્યું. કોઝવે પર પૂરના પાણી ફરી વળ્યા, જેથી અનેક ગામનો સંપર્ક તૂટ્યો હતો. વાહન વ્યવહાર સદંતર બંધ થઈ ગયો હતો. આ દ્રશ્યો જોઈ તમારું હૃદય પણ દ્રવી ઉઠશે. ખેડૂતની 4 મહિનાની મહેનત કેવી રીતે પાણીમાં ગઈ અને ખેડૂતની વેદના શું છે તે અહીં જોઈ શકાય છે. મગફળી ઢાંકી હતી છતાં પલળી ગઈ. મગફળીના ઢગલામાં પાણી ભરાઈ ગયા અને હવે પલળેલી મગફળીને પાણીમાંથી કાઢી સુકાવવા મથી રહ્યા છે, જેથી મગફળી ઉગે નહીં અને પૂંગાય નહીં તો થોડા ઘણા ભાવ મેળવી વેચી શકાય. હવે આ દ્રશ્યો પણ જુઓ. ભારે વરસાદથી ખેતરમાં પડેલી અને તૂટી ગયેલી મગફળી તણાઈ ગઈ છે, જે હવે ખેડૂતોના હાથમાં નહીં આવે. મગફળીના પાથરાએ જળ સમાધિ લઈ લીધી છે, એટલે કે પાણી ઓસરતા 2 દિવસ થાય ત્યાં સુધીમાં 90% મગફળી ફેલ થઈ જાય. સીધી રીતે કહીએ તો ખેડૂતોને 100% નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
5 વીઘાની મગફળી આખી પલળી ગઈ. અત્યારે માંડવી કાઢી પણ પાથરાને બધું તણાઈ ગયું. ખાલી માંડવી અત્યારે કાઢીને અમે કલાક 2 કલાક થયું તો તાત્કાલિક વરસાદ આવી ગયો. પણ હવે માંડવી કાઢાણી એમ નથી, પાંચે પાંચ વીઘાની પાણી પાથરા તણાઈ ગયા. ને બીજું અત્યારે અમારી પરિસ્થિતિ હાવ નબળી છે ને સરકાર સહાય આપે એટલી અમારી વિનંતી.
ઉનાની જેમ ગીર ગઢડા તાલુકામાં પણ વરસાદી આફત બરબાદી લાવી છે. આ દ્રશ્યો ધોકડવા ગામના છે, જ્યાં પણ હજારો વીઘા જમીનમાં મગફળીના પાથરા પડ્યા છે. ખેતરો તરબોળ છે, તેવામાં આ મગફળીને બચાવી શકાય તેવી કોઈ શક્યતા નથી. બીજી તરફ જંગલ વિસ્તારમાં ભારે વરસાદના કારણે નદી નાળા છલકાઈ ગયા છે. ગીર ગઢડામાંથી પસાર થતી રૂપેણ નદીમાં પૂર આવ્યું છે. રૂપેણના પાણી ગરાળ ગામે ખેતરોમાં ફરી વળ્યા છે, જેથી ખેતરોમાં ધોવાણ થયું છે. આમ કમોસમી વરસાદથી ગીર ગઢડા તાલુકામાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. Rakesh Dave, VTV news, Una.